નમસ્કાર મિત્રો, ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તારીખ ચારથી લઈને છ ઓગસ્ટ દરમિયાન અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેના વિશે સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવશું. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, રાજ્યના ઘણા જિલ્લાઓમાં સારો વરસાદ પડી રહ્યો છે. દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોમાં વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તારીખ ચારથી લઈને છ ઓગસ્ટ દરમિયાન વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, હવે જાણીએ કે ચાર તારીખના રોજ ગુજરાતના કયા જિલ્લાઓની અંદર વરસાદની શક્યતા છે. તો મિત્રો, ચાર તારીખના રોજ દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદ પડે તેવી શક્યતા છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વધારે વરસાદની આગાહી કરાઈ છે, જેમાં સુરત છે, નવસારી છે, વલસાડમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. જ્યારે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, નર્મદા, તાપી, ડાંગ, દાહોદ, મહીસાગર, અરવલ્લી, બનાસકાંઠા, સાબરકાંઠા યલો એલર્ટ સાથે ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો, હવે જાણીએ કે પાંચ તારીખના રોજ કયા જિલ્લાઓની અંદર વરસાદ પડશે. તો મિત્રો, પાંચ તારીખના રોજ વરસાદના વિસ્તારોમાં ઘટાડો થશે, છતાં દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં વરસાદની શક્યતા રહેલી છે. જેમાં દક્ષિણ ગુજરાતના બીજા સિવાય કોઈ પણ જિલ્લાઓમાં વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું નથી. જેમાં સુરત છે, તાપી છે, નવસારી છે, ડાંગ છે અને વલસાડમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળો પર ભારેથી અતિભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો, આગળ વધીએ તો છ તારીખના રોજ છ ઓગસ્ટે કયા જિલ્લાઓની અંદર વરસાદ પડશે? તો મિત્રો, છ તારીખના રોજ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વરસાદની શક્યતા છે. હવામાન વિભાગ દ્વારા જણાવેલ ફોર્મેટ અનુસાર દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળો પર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટાની શક્યતા છે, એટલે કે હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે. જો કે છ તારીખના રોજ કોઈ પણ જિલ્લાઓની અંદર વરસાદનું એલર્ટ આપવામાં નથી આવ્યું, એટલે કે સામાન્ય વરસાદ છ તારીખના રોજ પડી શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ.